નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના મુખ્ય સમાચારની અંદર. તો મિત્રો વાત કરીએ કે ગુજરાતના લોકો માટે મોટી જાહેરાત કરવામાં આવી રહેલી છે. રાજ્યભરમાં ભર શિયાળે ચોમાસાનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદ સહિત અનેક જિલ્લામાં ભારે પવનો ફૂંકાવાની સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. પરિણામે ઠેર ઠેર ઊભા પાકને નુકસાન થયું હોવાનું સામે આવ્યું હતું, જેના પગલે ખેડૂતોને પાક નુકસાન થયું હતું, જેના કારણે ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગણી કરી રહ્યા છે. ત્યારે આજે રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલે જાહેરાત કરતા જણાવ્યું કે સર્વે બાદ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે એરડા, જીરું અને કપાસના પાકો માટે સહાય ચૂકવવામાં આવશે.
તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યુપીઆઈમાં નવા નિયમો જાહેર કરવામાં આવી રહ્યા છે. ઓનલાઈન ફ્રોડ પર કાબૂ મેળવવા સરકાર કેટલાક નવા નિયમો લાગુ કરવાની તૈયારી કરી રહ્યા છે. આ અંતર્ગત પ્રથમવાર બે લોકો વચ્ચે બે હજાર રૂપિયાથી વધારે ટ્રાન્ઝેક્શન પૂર્ણ થવા પર ચાર કલાકનો સમય લાગી શકે છે. રૂપિયા બે હજારથી ઓછા ટ્રાન્ઝેક્શન પર કોઈ નિયમ નથી. આ રીતે જો ગ્રાહક સાથે કોઈ મોટી છેતરપિંડી થાય તો તે થઈ શકશે. તો મિત્રો, વાત કરીએ કે આજના મુખ્ય સમાચાર. આધાર કાર્ડ ઉપર દસ હજાર રૂપિયાની લોન લઈ શકો છો તમે. ગરીબ પરિવાર અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ આ યોજનામાં દસ હજાર રૂપિયાની સહાય તમને મળી શકે છે. વ્યવહારના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજાર સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરીને નાના પરિવારોને પગભર રહી છે.
બાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેતરમાં ટાંકો બનાવવા માટે પંચોતેર હજાર રૂપિયાની સહાય મળી શકે છે. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજારથી પંચોતેર હજાર સુધીની આર્થિક સહાય, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજારની સહાય અને જનજાતના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય રૂપે આ યોજનામાં લાભ લઈ શકે છે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ પર જઈને, એટલે કે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમારે પોતાની અરજી કરવાની રહેશે.
ત્યારબાદના
ખેડૂતો માટે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે એક નવી યોજના શરૂ કરવામાં આવી શકે છે. કેન્દ્રીય કેબિનેટે ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રણમ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતોને પણ વૈકલ્પિક ખાતરો મળશે.
અને તે સસ્તા ભાવે પણ મળી જશે. કેબિનેટની બેઠક બાદ મનસુખભાઈ માંડવિયાએ કહ્યું કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયા ખર્ચશે. બાદના મુખ્ય સમાચારની અંદર વાત કરીએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા જમા થઈ શકે છે. કેન્દ્રની મોદી સરકાર ખેડૂતોની આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે વિવિધ યોજના ચલાવે છે. પીએમ કિસાન સન્માન નિધિ એ કેન્દ્રની સૌથી મહત્વાકાંક્ષી યોજનામાંની એક છે. આ યોજના હેઠળ પીએમ મોદીએ પંદર નવેમ્બરના રોજ ડીબીટી દ્વારા આઠ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજાર ટ્રાન્સફર કર્યા હતા. દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિના સાથે દર મહિને ત્રણ હજાર રૂપિયાની ભેટ પણ મળશે. આ પૈસા પણ ખેડૂતોના ખાતામાં જ ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી રહી.
મિત્રો ત્યારબાદ
મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં થયો છે વધારો કે ઘટાડો. ગઈકાલે ઓલ ટાઈમ હાઈ ટચ કર્યા બાદ આજે સોનાની કિંમતમાં જોરદાર ઘટાડો નોંધાયો છે. બુલેટિન માર્કેટમાં ચોવીસ કેરેટ સોના રૂપિયા એક હજાર નેવું સસ્તું થઈને રૂપિયા ત્રેસઠ હજાર એકસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ભાવે વેચાઈ રહ્યું છે. સોમવારે તેનો ભાવ ચોસઠ હજાર બસો રૂપિયા પ્રતિ તોલું હતું. આજે તેમાં એક હજાર નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામમાં ઘટાડો થયો છે. એ જ રીતે બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે અને આજે તે રૂપિયા સત્તાવન હજાર આઠસો પચાસ પ્રતિ દસ ગ્રામ ટ્રેડ કરી દીધું હતું. મિત્રો, ત્યારબાદના મુખ્ય સમાચારની અંદર વાત કરીએ તો હવામાન વિભાગે કરી છે એક નવી આગાહી. રાજ્યમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહે તે અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. જે મુજબ રાજ્યમાં હાલ કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી, પણ કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. હવામાન વિભાગ અનુસાર આગામી પાંચ દિવસ સૂકું વાતાવરણ રહેશે અને ઠંડીના ચમકારો વધશે. આજે નલિયામાં દસ પોઈન્ટ ચાર ડિગ્રી ન્યૂનતમ તાપમાન સાથે રાજ્યમાં સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. ત્યાર પછીની માહિતી મેળવીએ તો મિત્રો, કેન્દ્ર સરકારની કર્મચારીઓની માટે એક મોટી ભેટ આપશે. કેન્દ્ર સરકારે કેટલાક કર્મચારીઓ માટે મોંઘવારીના ભથ્થામાં મોટો વધારવાની જાહેરાત કરી હતી, જે એક જુલાઈ બે હજાર ત્રેવીસથી લાગુ થશે. આ કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પંદર ટકાથી વધારીને અઢાર ટકા કરવામાં આવ્યું છે, જેમનો લાભ પાંચમા અને છઠ્ઠા પગારના પંચ હેઠળ પગાર મેળવી શકે છે તેવા કર્મચારીઓને ફાયદો થવા જઈ રહ્યો છે. નાણાં મંત્રાલયના નિવેદન અનુસાર છઠ્ઠા પગાર પંચ અને પાંચમા પગાર પંચ હેઠળ આ કર્મચારીઓ ડીએમમાં વધારો કરવામાં આવી શકે છે.
મિત્રો, ત્યારબાદના મુખ્ય સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને ચાર ચાર લાખ રૂપિયાની સહાય મળશે. મળતી માહિતી અનુસાર ગુજરાતમાં કમોસમી વરસાદ દરમિયાન વીજળી પડવાથી કુલ ચોવીસ લોકોના મોત થયા હતા. આ મૃતકોના પરિવારને સહાય મળશે. આ મૃતકોના પરિવારજનોને સરકાર તરફથી ચાર ચાર લાખ રૂપિયા સુધીની સહાયની જોગવાઈ કરવામાં આવી રહેલ છે. જણાવી દઈએ કે છવ્વીસ નવેમ્બરના રોજ ગુજરાતના ઘણા વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો હતો. આ દરમિયાન ઘણા પશુઓના પણ મોત થયા હતા.